તો કેમ છો મિત્રો? હું તમારો RITEN TRAVEL VLOG. તો ચલો કમ્પ્લીટ આજે ત્રણ દિવસ થઈ ગયા અને ચલો આપણે આવી ગયા છે ગોપુભાઈ ને અજુભાઈ અને ચિરાગભાઈ જ્યાં રોકાય છે ત્યાં પહોંચી ગયા છે આપણે. અને દેખો એક અર્ટિગા આવી રહી અને આપણી સ્પ્લેન્ડર બી હોઈ પડી અને બાઇક લઈ અને હવે આપણે જઈશું ગોપુભાઈને જોડે. અને એક અર્ટિગા સાથે અહીંયા ચાલતા નીકળી ગયા છે આગળની તરફ. હજુ ત્રણેક કિલોમીટર ચાલ્યા હશે. તો ચલો આપણે એમની જોડે જઈએ. અને ચલો આજે કમ્પ્લીટ ત્રણ દિવસ થઈ ગયા છે અને અહીંથી કમ્પ્લીટ એંસી એક કિલોમીટર બાકી છે રણુજા. તો ચલો આપણે જઈએ એમની જોડે. તો મિત્રો ચિરાગભાઈને અહીંયા ફ્રેશ થઈને આવશે અને આપણે નીકળીએ. ગોપુભાઈ અને અજ્જુભાઈ નીકળ્યા છે એ બાજુ નીકળીએ. ગોપુ જઈ રહ્યો છે એ બાજુ જઈએ આપણે અને ચિરાગભાઈ અને ચિરાગભાઈ થોડી વાર આવશે. અને દેખો આપણે અહીંયા ફ્રેશ થયા હતા ગાડી અને નાઇટમાં અહીંયા એને રોકાય. તો દેખો મિત્રો આપણી સ્પ્લેન્ડર હોઈ રહી. તો ચલો ચિરાગભાઈ નીકળીએ, ફ્રેશ થઈને આવો. ફ્રેશ થઈ ગયા ને તમે તો? ઓકે, જય રામાપીર. તો ચલો ભાઈ મળીએ ત્યાં આગળ આવો તમે. અને ચલો ચલો ભાઈઓ હવે આપણે નીકળીએ ગોપુભાઈની જોડે અને નેજો અને ઘી આપણે લઈ લીધું છે. તો ચલો હવે આપણે જઈએ ગોપુભાઈની જોડે અને ત્યાંથી આપણે શૈલેષભાઈ બાઇક ચલાવશે, વારા પરથી ચલાવીશું અને થોડાક ચાલીશું બી. બહુ બધા દિવસે એમણે પકડી છે તો આપણે બી પણ નેજો પકડીશું, નેજો અને અખંડ જ્યોત થોડી વાર લઈને ચાલીશું. અને દેખો આપણી બાઇક, તો આવી કંઈક છે આપણી બાઇક. તો ચલો જઈએ. ચલો ભાઈઓ આપણે દેખો આ જગ્યા પર રોકાયા હતા અને સુરત દાદા. તો ચલો લોકેશન મોકલી દીધું, તો હવે આપણે જઈએ ગોપુભાઈ જોડે. ચલો મિત્રો ફાઇનલી આપણે આવી ગયા છે. આપણા ગોપુભાઈ અને અજ્જુભાઈ બેઠા છે થઈ. અને તો ગોપુભાઈ આશરો લઈ લીધો એમને અને આપણી કંડજોત. અને દેખો ગાડી આવી ગઈ, બાઇક અને ફોર વ્હીલ. તો ચલો ફાઇનલી આપણે આવી ગયા એમની જોડે. તો ચલો ભાઈઓ આપણે હવે ગોપુભાઈ સાથે ચાલતા જઈશું અને ગાડીઓ આવે છે દેખો પાછળ, અને આપણે જઈશું હવે ચાલતા ગોપુભાઈની સાથે. તો ચલો ચાલવાનું સ્ટાર્ટ કરીએ. તો ચલો મિત્રો ફાઇનલી બહુ વાર અહીંયા બેસી ગયા અને હવે જઈ રહ્યા છે આગળની તરફ. તો ગોપુભાઈ કેટલું બાકી છે રણુજા?
ગાઈસ, રણુજા બાકી છે સિત્તેર થી ઓછું હશે લગભગ.
ચલો હેડો આપણે આગળ વિડીયો સ્ટાર્ટ.
એટલે સિત્તેર થી ઓછું હોય ને એટલે કે આજ આજે અમે એને ત્રીસેક જેવું બાકી હોય ને ત્યારે અમને સ્ટેપ કરી દઉં.
તો
પણ જોઈએ હવે કેટલું ચલાવે. અમે કન્ટિન્યુ ચાલીએ.
ઓકે
હવે દસેક કિલોમીટર કાપીને અમે શાંતિથી આગળ ઊભો ઊભા રહું હવે.
આપણા શૈલેષભાઈ અને આપણા અજ્જુભાઈ કંઈક ઓડિયન્સને કહી દો લોંગ
હજુ
ગુડ મોર્નિંગ, મળીએ પછી થોડી વાર
ટાઈમ પછી
ગુડ મોર્નિંગ કે ગુડ આફ્ટરનૂન.
પેલા પાણી પી લઈએ.
પાણી હાણી પી લે, પછી શાંતિથી થોડી વાર બેસું, પછી બધા જોડે વાતચીત કરીશું મિત્રો.
ગાઈસ, અહીંના રોડ તો તમે જો ગમે
અને એના રસ્તા દેખો મિત્રો, અને અમારી સાથે બે ભાઈ બી ચાલી રહ્યા છે દેખો. તો ચલો આગળની તરફ.
અમારે કાળો ભાઈ ને ધોળો ભાઈ. ચાલુ કર.
તાકાત હોય તો લગાઈ ગાડી બાજુ.
તને ખબર પડે ગાડી ઠોકે હે મને? હે, હા, ગાડી પણ ઠોકી લે. કેટલા જોવે હે?
અને જ્યોત બી અખંડ જ્યોત આપણે લઈ લીધી, તો તમે બધા દર્શન કરી લો. અને ચલો હવે જઈએ છીએ આપણે અહીંથી કમ્પ્લીટ સિત્તેર એક કિલોમીટર બાકી છે તો આગળની તરફ. અને દેખો મિત્રો, કંઈક આવા રણમાં છીએ, મતલબ રાજસ્થાનમાં દેખો આવું બધું. તો ચલો મિત્રો, આપણે આવી ગયા છે આપણે આવી ગયા છે એક ગામમાં અને આપણા બધા ભાઈઓ મળી ગયા છે અને આપણા ગોપુભાઈ સાથે બધા ફોટો ખીચવા છે. તો ચલો
ક્યારે અમે વડનગર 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 સુલતાનપુર. દ્વારકા બાબાથી રિટર્ન છે. હા, રિટર્ન.
આવી ગયા છે અને આપણે જૂથ લઈને હજુ આવી રહ્યો છે અને જવાનું છે અહીંથી કંઈક પંદર એક કિલોમીટર આગળ જવાનું છે. તો ચલો મિત્રો, વિડીયોમાં બનાવી રહેજો. અને કમ્પ્લીટ ચાર વાગે છે અને પંદર કિલોમીટર કાપીને આપણે આરામ કરવાનો છે મિત્રો. તો ચલો જઈએ આપણે આગળની તરફ. બહુ બધા ભાઈ આવી ગયા છે ઘરથી અને ગોપુભાઈની બર્થડે છે તો આજે કેક લઈને આવ્યા છે બધા ભાઈઓ. તો દેખો આવી રીતના કંઈક કેક મંગાવી છે ગોપુ બ્લોગ. તો કઈથી છો મોટા ભાઈ બધા તમે? વડનગરથી છે બધા ભાઈઓ અને આપણા ગોપુભાઈ.
રીતેશ ખાઈ નહીં જતો લે બધી.
Video video video
Video video. અલે બધી ખાઈ નહીં જતો રીતેશ.
happy birthday મારો
Thank you.
હવે થોડુંક વધારે ખાવા લે ગોપુ, નેનું પડે.
ખાલે
મોટો મોટો.
લે થઈ ગયો.
ઓકે, આઠ કિલોમીટર બાકી છે અને બસ ચાલી રહ્યા છે. તો દેખો પગની હાલત. તો ચલો હવે જઈએ આપણે આગળની તરફ અને કંઈક બાકી છે આઠ કિલોમીટર. તો ચલો ચાલીએ જલ્દી અને પહોંચી જઈએ જ્યાં રોકાવાનું છે ત્યાં. મિત્રો, આપણા ભાઈ અને પેલા ભાઈ અને આપણે બાઇક લેતા હશે. તો ચલો હવે કંઈક ચાલીસેક કિલોમીટર ચાલે એટલે બહુ થાકી ગયા છે ખુલ્લા પગે. દેખો બહુ ટાઈમ પછી ખુલ્લા પગે ચાલ્યા. અને ચલો ઘી પણ પતી ગયું છે, અંદર નાખવાનું છે તો આપણે ઘીની બહેણી લઈ અને અપાવશું અને પછી ફ્રેશ થશું ગાઈસ. મિત્રો, ફાઇનલી ફ્રેશ થઈને જમવા માટે આવી ગયા છે. જમવામાં દેખો આવું કંઈક છે. તો ચલો જમી લઈએ. આપણા ગોપુભાઈ બી જમવા બેસી જા. તો ગોપુભાઈ જમી લઈએ ને?
હા હો, ખાઈ લે.
આપણા ચિરાગભાઈ બી જમવા આવી રહ્યા છે. તો.